જય સ્વામિનારાયણ બધાને. કેમ છો? ગાય માતાનો ઓવેડો સાફ થાય છે. આઠ દિવસે થઈ જાય, પણ હમણાં પંદર દિવસ થઈ ગયા હતા. જો આપણે ચોખ્ખું પાણી પીવા જોઈએ, ગાયું નહીં ચોખ્ખું જોઈએ. માનવી હાવ ગાંડા નહીં, એમ નથી ઉડાડવું. નખરા મજા આવે. જોયું, સંધ્યાનો ફોન આવી પડે કે આનો રૂમ બંધ કરીને નીકળી. કર બંધ. ચાલો બધાને જય સ્વામિનારાયણ. એક તો એ માન માન સુવે હે. કોણ હતું? ખુલ્લો કેમ? કોણ હતું એમ કહું. ખુલ્લો તો કેમ રાખ્યો તો? બોલાય એને. હમણાં કેમેરા જોવા ઓલી ઓલી કે ને ઓલી ઓલી કે. ચાલો બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ. અહીંયા જો કબૂતરની પણ સેવા. કેવા કબૂતર બેઠા દેખાય? જે જો કબૂતર કેટલા બેઠા છે દેખાય. અને ગાયોની પણ સેવા છે. જય સ્વામિનારાયણ. બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ. આવ્યા એટલે હરખું થઈ જવાને એમ, ગાંડા નહીં કાઢવાને એમ. આ તમારે સારું કહેવાય. પેલા પાણી કાઢ લ્યો ને પછી હા એનો બ્રશ ઠહડો. તને શું કીધું ડોક્ટરે? શું કીધું? પણ કોણ મૂકવા આવ્યું તું તને? છે.
દવા દીધી ડોક્ટરે? દવા
રિપોર્ટ કરાવો.
શું કીધું રિપોર્ટમાં?
નોર્મલ.
દવા આપી કે કાંઈ નહીં? તો હવે કાંઈ થયું ને ખોટા ગાંડા કાઢ્યા ને એટલે તને એમનેમ રેવા દઉં. હું કે છે? સાચું કાઢ્યું તો રિપોર્ટમાં કાંઈ ન આવે. હવે ભલ જે થવું હોય થાય.
કીડિયું હે ક્યાં?
શું હતું? એટલે શું હતું? એટલે માથાકૂટ કરતા તઈ ગાયોનો અવેડો સાફ થાય છે. અમાર લાભુબેન ને મંગુબેન બે આવી ગયા લાગમાં, સેવા કરવા આવ્યા છે આજે કેટલા દિવસે. આમ રેખાના થોડોક ગમે છે,
હા,
બહુ ગમે છે.
ગમે છે તો
હા, બહુ ગમે. આશ્રમે રહેવાનું, આશ્રમનું કામ કરવાનું, દીકરીની સેવા કરવાની બહુ ગમે.
તો રોકાઈ જાવ.
મજા આવે છે, મજા. આની જેવી કેમ મોજ નહીં મળે. આપણો પરિવાર હોય તો એવી મજા નહીં, એવી મજા મળે. જય સ્વામિનારાયણ.
અને તું કેમ ગઈ કામ કરવા? તાર પગ દુખે તો નીકળ બહાર, બહાર નીકળ, હાલ નીકળ બહાર, બહાર નીકળ તું.
મેં કીધું તું હો. એટલે હું બોલું એમ મેં કીધું, એમ મેં કીધું તારા આસન ખીચા હે હો.
પગ દુખે તોય પછી તને કામ જાજુ ગોત દેવું હે.
ના, પણ નથી દુખતો મને.
આલે
ન દુખતો હોય તે વૈયા આમની ન કરવું,
સવારે તે મેં ના પાડી કે દીદી કદાચ મેં મજા ન
ના પાડ પાડીને તો
બે જાય અહીંયા.
તારે
ન દુખતો હોય તો નથી જવું.
એમ મેં કીધું ને આસન ખીચા હે હો. જરા રહી.
દવા લગાવી રાતે હુવા ટાણે લગાવજે હો. અવેડો સાફ કરવા બહુ ગમે આવું કામ કરું. હું તો અંદર હતી, મેં કીધું આ બધા ક્યાં ગયા? મને મંગુબેન મને પૂછે આ બધા ક્યાં ગયા? મેં અવેડો સાફ કરવા. હું દાદા ગમે છે ને? હે તમને
ઘણો ટાઈમ થાય તો મચ્છર ખરો કરાવવાની.
હા ના, થોડાક દી કરી જ નાખવાનો સાફ.
સારું કર્યું, મારા અમે કેવું હતું બેન,
ઈ આજ વખતે પંદર દી થઈ ગયા, નહીં તો આઠ દી થઈ જ જાય.
બહુ સારું સારું કામ.
કેમ કે આપણને ગંધારું પાણી ન ગમે, ગાયું નહીં ન ગમે ને.
હા, એ ભરું તો પાણી નથી.
હા, એને ભર લેવું,
નાની ઓલે ભાઈ પીવા આવે એટલે પાણી નથી.
આજ ભરી લેવું, આ ટાંકીને આજ ભરી લેવું,
આ પેલી એક નળી હોય પેલી નહીં,
વાંથી હમણાં ભરી લેવું.
આ નેચે નળિયું મેળવાની હતી પાણી ને એ પણ જાય.
ઓલી બાજુ નીકળી જાય, ઓલી બાજુ.
કોઈ બાજુ ત્યાં સારું આપણે કરી જ ને આપણા ખેતરમાં
આ લે, હિતેશભાઈ મમ્મી આવ્યા.
પાણી નીકળી જાય.
જય સ્વામિનારાયણ. તમે જાઓ. જય સ્વામિનારાયણ.
હું અમે જોયા હતા
જય સ્વામિનારાયણ ભાઈ, જય. આવો મજામાં.
જાત્રામાં આવ્યા હતા.
અંદર બેસો. ના ના, ઈ કરી લે, તમે બેસો, અંદર બેસો, પાણી ભરી દેજો. હમણાં ખબર પૂછવા વાળા જ છે ને, એટલા બધા ખબર કાઢવા વાળા જ આવે. ઓલીને બોલે છે કાના પ્રાચીને સાક્ષીને, હાલો
કરવા દો ને મને.
તારે નથી કરવું, નાનો પાડી, તારે પગ દુખે, પગ દુખે છે, પચ કરજે, સારું થઈ જાય ને. પણ તું એકલી જ અવેડો સાફ કરજે. બહુ ગમે. દીપાલી ડાઈ બહુ થઈ ગઈ. લ્યો, બીજા ડાયા બેન કામ કરવા માંડ્યા. એને એમ કે મારા વખાણ કરે, એમનું નો વખાણ થાય, ડાયા થઈ જાય એના વખાણ થાય. હવે માનવી બેન બહુ કામ કરવા માંડ્યા, વખાણ કરો ને એટલે કામ કરવા માંડ્યા. જો
કરતી હતી, તમે આવ્યા તો તો કામ કરતી હતી. જો કામ કરતી હતી.
આ તને બેસ્ટ એવોર્ડ દેવો જ કઉ છું ખરા.
ના ના, નથી તમારે એવું આ ભણી નાખું. આખો આખો નાખી.
અહીંયા ગાયની સેવા થાય, દીકરીઓની સેવા થાય, પંખીની સેવા થાય.
આ તો દીદી
હા દાદા, ન્યા નો જાઓ, આમ ના આવતા રહ્યો. એ પાટિયું કેમ નીકળી ગયું? પાટિયું કેમ નીકળી ગયું? ફોન નંબર નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ. ફોન નંબર નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ. ફોન નંબર નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ. જો અહીંયા ગાયોની સેવા થાય, પછી દીકરીઓની સેવા થાય, પંખીની સેવા થાય, પછી આ બધા વડીલ બા સેવામાં આવે એની સેવા થાય. અમારા દાદા દિયોદર થી આવ્યા છે. આઠ દી રોકાઈ, વળી ઘેરે ગયા ગયા બે વાર, વળી પાછા આવ્યા. હવે ગમે છે ને?
હવે
હવે દિવાળી સુધી નથી જાવું ને?
કોક દી મળવા જાય જ ઘેર.
કોક દી મળવા જાઓ, પછી પાછા બે દી વહી આવશો.
એ તો રહેવાનો, આમ રહેવાનો જ.
તો તમારે રહેવાનું જ છે, ક્યાં જવાનું? ભગવાન નો લઈ જાય ત્યાં સુધી ક્યાંય નથી જવાનું.
સારું, એ તો હવે ભગવાન એના આશીર્વાદ છે.
હા, બસ ભગવાનની દયાથી થાય એટલું કરવાનું. તમને ફાવે તો છે ને?
હવે જબર બેન, તમારે કાંઈ કેમ ના પાડે?
જબર ફાવે દાદાને. આ માનવીને બહુ નથી ગમતું,
કાંઈ ન ગમે.
માનવીને નથી બહુ ગમતું, કાનાને નથી ગમતું.
તમે આ
આજે બે પૈડી એટલે નહીં ગમે.
તમે આટલી સેવા આપી રહ્યા છો ને અમારા ગમે તેમ બહુ સેવા આપી.
હું હું સેવા કરું, ભગવાન કરે છે. કાનાને બે પૈડી આજે, હવે બે પાછી પડશે હો.
નાનાની આ થોડી ચાલતી
મોટરની ચાપ ચાલુ કરતા.
આમ જો વાલ બધા બંધ કરીને આ બાજુનો વાલ ચાલુ કરજે હો.
એ તો હું જઉં હારી.
હા જાઓ,
આમ જા માનવી એમ કે બંધ કરી દે એટલે તરત બંધ કરી દે.
પેલા ઉભા રહ્યો, બે મિનિટ પાણી ભર લેવા દ્યો.
ભરાય છે આ એક
ઈ તો પાંચ મિનિટમાં પહોંચી જાહે, એને ત્યાં શું વાર લાગે?
એક પોતું લેતી આવજે કાનન કે કાઢ
ના ના, ચાલુ કર.
શર્મિષ્ઠાબેન thank you. માણસની સેવા, વડીલ બાની સેવા, પક્ષીની, ગાય, દીકરીઓ ભણતર સાથે.
એ કર્યું, ચાલુ કર્યું, ચાલુ.
રાજેશભાઈ આપણે શું કરી, ભગવાન કરે.
બધું કરી દે ઉડે.
હવે નાવું ઈ છે ને પાછું એમાં બેસીને, મને ખબર જ હોય. દાદા દિયોદર ના છે. દાદા થોડાક દી રે, થોડાક દી જાય, વળી થોડાક દી આવે. આ શું જમવું? દાબેલી ખાવી? ડબલ રોટી ખાવી આજે?
હા,
ડબલ રોટી,
દાબેલી.
ડબલ રોટી, ડબલ રોટી કેને ખાવી? ખબર ડબલ રોટી એટલે? તો તો કેમ હાથું જો કર્યો? ડબલ રોટી કચ્છમાં હે ને દાબેલી ને ડબલ રોટી કે શું કે?
વડાપાવ. હા, દાબેલી. લાવ, હું મારી પોતું. કચ્છની ભાષા ને અહીંની ભાષા અલગ પડે કા?
ભાઈ અહીં તો સેવા કરવા આવતા હોય ને જાતા હોય, પણ પાછળથી એમ કોઈને ધ્યાન ક્યાંય રાખતા નથી હો.
પોતું મારતો.
એમાંય પંચાયતિયાનું તો હાવ ધ્યાન ન રાખે.
ના, નતું આવ્યું.
એવા નખરા.
ચપ્પલ બહાર થાય.
દાદા જાહેર કેટલી રહી કબૂતરની જાહેર?
ખુલશે, ખુલશે, ખુલશે.
મગન હે છે ને? કેટલા દિવસની છે?
પાંચ છ દિવસ જેટલા જ છે.
અઠવાડિયાની છે?
અઠવાડિયા પાંચ.
આ થોડી છે.
કઈ વાંધા, મેં કહી દીધું લઈ આવશે.
થોડી હાલતો ન થાય.
કહી દીધું કે ઘનશ્યામભાઈ લઈ આવશે.
રેખાબેન, પોતું હું મારો.
હા,
હે, પોતું હું મારી.
કાલ કાનાન બર્થડે છે એમ
હા, અઢાર ને ચૌદ છે, અઢાર તારીખ છે.
તને ખબર હોય કે ખબર?
આપણે જોવું આ છે કે હું તમને દેખાડી. હાલો, ઈ હાચો હું આ છે.
સ્કૂલમાં ન હોય.
હું તો આગળ તમને દેખાડું. ઈ ઈ હાચો.
આપણો આશ્રમ ક્યાં આવે એમ પૂછે.
Rajkot અમદાવાદ હાઈવે, લીમડી સાયલા વચ્ચે બગદાણામાં. આશાનું આશા, મોબાઈલ નંબર નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ.
નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ.
એમ તો બોલ.
આ rajkot ને અમદાવાદ હાઈવે છે. અમદાવાદ કઈ બાજુ અને rajkot ઈ બાજુ rajkot, આ બાજુ અમદાવાદ.
ખોટું આમ rajkot નામ
ના ના, એ સાચું બોલ્યો, thank you. અમારો હાઈવે ઉપર જ છે એકદમ આશ્રમ. હા, તબિયત સારી રણજીતભાઈ, કોઈ પ્રોબ્લેમ નથી. આનું ટાયર ફાટ્યું લાગે છે.
બે ઉઠા એક બે.
આનું ટાયર ફાટ્યું ને, આ ટ્રક નું ટાયર ફાટ્યું છે ને,
ના ના, બે કરા ઉભા છે,
એમને ઊભા છે.
બે કરા ઉભા.
લાય પોતું લાય, આખા મારી જાય.
હવે આખા પાછા
એને પોતું ન હોય, ધોવાનું હોય. અવેડાને કે પોતા મારવાના હોય
એમ નહીં, આપણા ઘરમાં પોતા ટાઈમ આપવું પડે.
એવું હોય. ઘરમાં મારી એટલે મારવું પડે છે. ખારું લ્યો,
હાલો,
મને જો શિખામણ આપે, ભૂલ થઈ ને પણ સારું, આપણને ગમે. કોઈ આપણને શિખામણ આપતો હોય ને તો આપણા માટે એને લાગણી પ્રેમ હોય તો જ આપતો હોય, નહીતર આ દુનિયામાં કોને કોની પડી.
આખો ભર્યો ઈ નથી ભરવું, એને રહેવા દે. ઈ નથી ભરવાનું.
આપણે બકરા રાખવા હવે ઈ કરો.
બકરા શું કરે? બકરા પાણી કાઢ્યા પાછા પોતું મારતો. આખો આખો
હા અનિલભાઈ, તમારે તમે રોજ દસ રૂપિયા મોકલો, મળી જાય છે હો. અમારા અનિલભાઈ ના રોજે દસ રૂપિયા હોય. કાના એક બકરું લઈ લે, બાંધી દે, કાંઈ ન બોલે, લઈ લે.
એ દૂધ છે તો દોઈ લઈને ચા બનાવી.
બકરા નીકળા જો. કોને દોતા આવડે બકરું?
અને આવડે આવડે
લાય તો બેહો તો. કેલા ભાઈ લાવો તો એક બકરું દોવું છે, દોતા શીખવું.
ખર્ચીઓ લેતો આય, લઈ ડબલા દોઈ.
જા આને એક તપેલી લઈ આવી જા શીખવા. મેં કોઈ દી નથી આવડતું મને.
એમાં આમ આમ જોવે. રેખા આશા દીદી આમ આમ જોવે.
એ બિચારા બકરાને તગારું મૂકો જો, ત્યાંથી પાણી પીવે.
તો આજ આપણે ખાલી કર્યો ને તો મજા આવે.
ના, રોજે આવે, રોજે પીવે.
આપણે હવે વીસ તારીખે શરૂ કરી દેવું. હે બેન?
હા, હમણાં
આમ આમ જોવાનું.
કાનો કેવડું તો. આય રેખાબેન, રોડ થી આમ ના હાલો, ત્યાં નથી દોવે બકરું, નહીતર મોંઘું પડશે આપણને. આઈ આઈ લઈ લ્યો બકરાને. અમે જો રોડ ઉપર બકરાય દોઈ લઈ.
રેખા
લઈ તો મારે શીખવું, પકડ દો.
લાવો બીજું.
બકરા ચરતા જાય છે મારા બકરા ચરતા જાય, એવું ગીત છે કા? આ એવું આવે ગીત.
વાહ રેખાબેન વાહ.
એક
અમારા આશા દીદી બેઠા દવા બકરું.
કોઈ મારા
કાંદો લે.
તમે તો એમ તો મને આવડી જાય. એમ તો શીખી તો હું આવડે, જો આવડી ગયું ને વિષ્ણુભાઈ દાંત નો કાઢો, આવડી ગયા હો.
હા હો.
આમ નો બચા દોવો દોવો બસ બસ લ્યો બિચારા. ના રે ના.
આ આ સંધ્યા કહી દો. આ સંજય કે તમને બકરું દૂધ નો પાવે.
રાજેશભાઈ, રણજીતભાઈ ને
તમારું માં કહું છું રણજીત.
અમે તો એમ જ દોયું મસ્તી કરવાના, અમને દોવું યો બા એનો ચા કરો,
ના ના અડધું રાખ્યું.
એને રાખી દ્યો અત્યારે, એને રાખી દ્યો, કેવું હોય કેને ખબર. હું કે ગાડી વાળા રાખી દ્યો ને બા. ઓલું બીજું દૂધ હશે, ચા કરી નાખો બેન. હા, હું સી આમ એવું થાય કે આ શીખવું છે તો આવડી જાય, મગજને એમ થાય કે આ નથી શીખવું તો ન આવડે. હું તો મારી જિંદગીમાં પહેલી વાર બેઠી બકરા પાસે, પહેલી વાર બેઠી. ચાલીસ એકતાલીસ વર્ષની ઉંમરે પહેલી વાર બકરા પાસે બેઠી. ખાવી હજી તારે આજ આજ આમનો રે, આમનો રે, આયલ આમનો.
ફોટા ચાલુ કર.
આ પેલા ઈ ભર્યો. હાલ ઈ ગ્લાસ ની બધું ધોઈ નાખ ન્યા. તાર નથી ધોવું, બેઠી રે તું, તું જા, હાલ જા.
આગળ આખો નાખો હાલતા બે નહીં.
ખોલ ખોલ, ઉભા રહ્યો, ખોલે. વિષ્ણુભાઈ પડતા નહીં હો, હમણાં પડવાની સીઝન છે. ખુરચી લઈ આવી જાય હવે, ખુરચી લઈ આવી. ચાલો, આ ગાય નીકળી, ગાય નથી દો,
કાઈ નથી આ.
ગાય છે. એ ભરવા દે વિષ્ણુભાઈ, પડશે એમ કરમાં. દે હવે દે, હાથ ફેરાઈ નકરી નળી નથી ફેરવી. કાના ઓલી સાવરણી પલળે જો, હું એક બાજુ. ના ભાઈ, એકઈ બકરી નથી બાંધવી આશ્રમે, કોઈને બાંધવા નથી. બકરી આમાં ગાયોની જેમ દૂધ દે. હે, કેટલું આનું લીટર કે એમ ન હોય, કરસ્યો જ છે, એક એક કરસ્યો
ખેતર વધારે હોય,
ઘેટાને. અચ્છા,
ખાટું હોય.
બકરું દોયું હમણાં, હમણાં બકરું દોયું, બકરું બકરી ઘેલા ભાઈ ની.
તમે એમ નહીં માને બકરાને બિચારાને શું હવાડો સાફ કરાયો
આરામ જયારે હા મળે ત્યારે. હવે હવે અવેડામ રાખ દે એટલે ભરાતો થાય. હેલ, ખોટું પાણી નથી બગાડવું, પાણીની કિંમત સમજવાની હોય.
પાડે.
આમ મૂક, આમાં મૂક. હવે હવે નાખી ઈ, બસ બસ હવે રાખ. એ બે મિનિટ ખોડું પાણી હેઠું ન જવા દેવાનું હોય. હાલો, ત્યાં ડટો માર દેજો એટલે પાણી ન વહી જાય.
ત્યાં તો વિસુ વિસુ હા હા મેં પકડતો નીકળો જો નીકળો નીકળો નીકળો
હા, તઈ જામી ગયું હોય ને
કપથી નહીં લી લી
એ ઓલો તહેવાર થઈ ગયો હોય ને એટલે સાફ કરવો પડે ને,
સાફો સાફ કરવો જ પડે.
અને બહાર તડકે હોય એટલે વધારે થઈ જાય.
થોડાક
પણ એક દી નાયા તા હોળી દિવસે નાયા તા.
ઈ તો આઠ દી આઠ દિવસ જોઈએ જ ને, થોડાક દી થાય એટલે થઈ જ જાય. ઈ તો પણ પણ તે દી દવાખાનાનું કરવું કે આનું કરવું? અત્યારે ચોમાસાનું કેવું સરસ બધે હરિયાળી હરિયાળી લીલી લીલી થઈ જાય. હા, ભાઈ અહીંયા જ છે, એ હરિદ્વાર કામ કરાવવા ગયા. ચકુબેન જય સ્વામિનારાયણ. ઘનશ્યામભાઈ ખુરચી દ્યો, એક તો પગમાં લાગ્યું હે તમને, કોની અંદર રાખો, નીચે તો ધૂળ થાય, ઓમાં ધૂળ જાય. હા ચકુબેન બહુ બીઝી છે તમારે ને ભાઈ આયરે કીટા સાહેબ ને કહેજો કે બેન કીટા કરતા હતા, બોલવું જ નથી.
માનવી એમને હેઠળ રાખી નાઈ તો ઉઠી જાય.
ઉભા રહ્યો, બ્રશ લે, માનવી, બ્રશો કરીને અંદર વહી જા.
આમાં એમ કે આમ જો એક બેન એમ કે જાંબુનામાં ઠરિયા નાખ દ્યો, એટલે આ સેબાર થાય લીલ થાય ને ન થાય. જાંબુન ઠળિયા ક્યાં પડ્યા? હા મેં ગોતી આવજો, કાલ જાઉં ને ત્યારે. હા જાંબુના ઠળિયા એમાંય નાખ દેવા થોડાક ધોઈને.
આડો કરો ને નીચે ધોવાઈ જાહે ફટફટ.
નીચે ક્યાં નીચે? અંદર તો ધોયો,
નીચે આડો રાખજો, રાખજો આડો. બસ, હવે ઢહાડ અંદર, અંદર માથું નાખ દે.
બાજુમાં છે, જોવે છે તો એને કઈ આવો હવે
નાખ્યું પાણી કેટલું હે? આલે આ ડોલમાં જ ભરતો લઈ. ખાવાના દે, ખાવાના.
તાર રાખું માનવી
ખાવાનો, ખાવાનો ને બ્રશ લ્યો, જો.
કાકાને પકડો ભાઈ જાય.
થઈ લીલ થઈ ગયો હોય ને. હાઈકોર્ટના ધક્કા ચાલુ છે, બહુ બીજી છે એમ. ભાઈ એક ને એક કોમેન્ટ કરો, જેને સરકારી સ્કૂલમાં નહોતું ભણવું ને દીકરીઓ વહી ગયું, મને ટાઈમ નથી કે એક ને એક વાત દસ વાર જવાબ આપ્યા રાખી. હાઈકોર્ટના ધક્કા બહુ છે. દીકરીઓને thank you.
જય કષ્ટભંજન. જાંબુન ઠળિયા નાખી દે. અહીં બેઠા. હા, ઈ જો ઈ હાડકું હોય ને એ આમ ચડી ગયું તું. તાર પાણી પીવું? મોઢું તો હાલો બેઠા કરી. અહીંથી ખાલી આ પાઇપ આમ કરી નાખો ને એટલે બેઠી હું લેતી આવું. હું કેસ હું કે ચાલો તમે નહીં હું એમ ઠીક. હાલો જય સ્વામિનારાયણ. તમને ટાઈમ નહીં આપતા તો બીજા દિવસથી જમવાનું બંધ, ભલે હોટલમાં જમે. તો બીજા દિવસથી હોટલમાં ભલે જમે, બંધ, ભાઈને કઈ નહીં મળે. હા, જાંબુના ઠળિયા નાખી દે નાખી દે. ચાલો બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ.